પોરબંદરના સદામનગર સોસાયટીમાં રહેતા એક યુવાન પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પોરબંદરના સદામનગર વિસ્તારમાં રહેતા ધર્મેશ કચરાભાઈ ભરડા નામના યુવાન તેમના ઘરની બહાર બેઠા હતા ત્યારે રામશંકર રાજગુરુ અને વિજય હર્ષદગીરી સહિત ત્રણ શખ્સો દ્વારા લાકડી વડે હુમલો કરાયો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર અર્થે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને આ ઘટના બાદ પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આમ બે ગારું બોલ ઈ ગારું બોલતા હતા ને એમાં જ ઝઘડો થયો. પછી લાકડી લઈને આવ્યો એટલે મારવા માંડ્યા ત્રણ જણા હતી. જીતુ રામશંકર, પછી એનો ભાઈ રામશંકર, પછી એનો ભાઈ હતો ને વિજયગીરી હતો, હર્ષદગીરી. મેં નથી માર્યા, એ માર્યા. હા, ગારું બોલતા બધા બધી.